કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહે 6 ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં શ્રી ઝંઝાવાતી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, જેમણે સૌપ્રથમ ગુરુકુળ સ્થિત શ્રી ભીડભંજન હનુમાનજીના દર્શન કર્યા હતા, જે બાદ ચૂંટણી વિજયનો શંખનાદ ફૂંક્યો હતો. લોકસભા ચૂંટણી પ્રચારને લઈ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા ઝંઝાવાતી પ્રચાર શરૂ કરાયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુરુકુળ રોડ પરથી લોકસભા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. 6 ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર કેન્દ્રીય ગૃહ સહકારિતા મંત્રી અમિત શાહ સૌપ્રથમ સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પોતાના સંસદીય ક્ષેત્ર ગુરુકુળ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે શ્રીરામ ભક્ત ભીડભંજન હનુમાનજીના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને દેશવાસીઓને સુખકારી માટે પ્રાર્થના કરી હતી. લોકસભા બેઠક પર ચૂંટણી પ્રચારને લઈ સંપૂર્ણ તૈયારીઓ અગાઉથી જ કરી દેવાઈ હતી, જે બાદ તેમણે સભાને સંબોધન કરતા ચૂંટણી પ્રચારનો ગમગમાટ શરૂ કર્યો હતો અને ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરતા ઇલેક્શન જીતવા સાથેના વિનમ્રતાથી દરેક નાગરિકોને વિનંતી કરવાનો ધર્મ નહીં ભૂલવો જોઈએ તેમ જણાવતા ભારતીય જનતા પાર્ટી અને કાર્યકર્તાઓને ચૂંટણી પ્રચાર માત્ર ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પ્રચાર નહીં બને, પરંતુ તે ભારતનો પ્રચાર બને અને ભારતને મહાન બનાવવાની એક પ્રક્રિયાનો ભાગ બને તેમ જણાવ્યું હતું.
હું દેશભરમાં ફરું છું, અત્યાર સુધી લગભગ 135 સીટો પર જઈ આવ્યો. તમે ગાંધીનગર વાળા એવું માનો કે ભાઈ અહીં આયા તો મોદી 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 કરીએ છીએ. દેશમાં જ્યાં જઈએ ત્યાં બધે મોદી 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 મોદી. દક્ષિણમાં જાઓ, ઉત્તરમાં જાઓ, નોર્થ ઇસ્ટમાં જાઓ, પશ્ચિમમાં જાઓ, પૂર્વમાં જાઓ, દિલ્હીમાં જાઓ, દરેક જગ્યાએ દેશની જનતા એક અવાજે અબકી બાર 400 પારનો નારો લઈ આ ચૂંટણીમાં ઊભી છે. એ રાહ જોવે છે ચૂંટણી પંચ ક્યારે ચૂંટણીઓ જાહેર કરે અને ક્યારે નરેન્દ્ર મોદીના કમળ સામે અમે બટન દબાવી 400 પાર. પરંતુ આજે ગાંધીનગર લોકસભાના સૌ કાર્યકર્તાઓ અહીંયા એકઠા થયા છે ત્યારે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે લોકસભાની ચૂંટણી એ કેવલ સંસદ સભ્ય ચૂંટવા માટેની ચૂંટણી નથી હોતી, ભાજપને વિજયી કરાવવા. લોકસભાના એક એક મતદારનો સંપર્ક આપણે કરીએ, આપણા લક્ષ્યની સાથે, નરેન્દ્રભાઈના લક્ષ્યની સાથે એને જોડીએ. મહાન ભારતની રચનાના સંકલ્પના સાથીદાર એને બનાવીએ અને એના વોટને વિનમ્રતાથી નરેન્દ્રભાઈને વોટ આપવાનો છે એવું કહી એનો વોટ મતપેટી સુધી પહોંચાડીએ, એ આપણા સૌની જિમ્મેદારી.
ઇલેક્શન જીતવું એ લક્ષ્ય રાખવું જ જોઈએ ને હોય જ, અને જીતવાનું જ છે, ડંકાની ચોટ પર જીતવાનું. પરંતુ ઇલેક્શન જીતવાની સાથે સાથે વિનમ્રતાથી દરેક નાગરિકને વિનંતી કરવાનું આપણો ધર્મ ના ભૂલીએ. ભારતીય જનતા પાર્ટી એના કાર્યકર્તાઓનો ચૂંટણી પ્રચાર ખાલી ભારતીય જનતા પાર્ટીનો ચૂંટણી પ્રચાર ના બને, એ ભારતનો પ્રચાર બને, ભારતને મહાન બનાવવાની પ્રક્રિયાનો પ્રચાર.
ઉલ્લેખનીય છે કે 6 ગાંધીનગર લોકસભા સંસદીય ક્ષેત્રમાં 7 વિધાનસભા મત વિસ્તારનો સમાવેશ થાય છે, ત્યારે ગુરુકુળ ખાતે સંગઠન સાથે પણ સંવાદ સાધ્યો હતો. જે બાદ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ચૂંટણી વિજયનો શંખનાદ ફૂંક્યો હતો.